આજે આપણે બનાવવાનું છે અસ્તરવાળું કટોરી બ્લાઉઝ. તો એના માટે આપણે બધા ભાગ આજે આપણે કાંઈ પણ જોટિંગ નથી, તો બધા ભાગ એમના લઈ લીધા છે. તો હવે આપણે કરશું આનું જોટિંગ. તો સૌ પ્રથમ આપણે કરશું આ યોગનું જોટિંગ. જોટિંગ થઈ ગયા પછી આ વધારાનું કાપડ આપણે કટ કરી લેવાનું. આવી રીતના એક યોગનો ભાગ આપણે જોઈન્ટ કરી લીધો. હવે એવી રીતના બીજો પણ જોઈન્ટ કરી લઈશું. પણ વધારાનું જે કાપડ છે એ આપણે કટિંગ કરી લઈશું.
તો આવી રીતના આપણે બંને યોગના ભાગ જોઈન્ટ કરી લીધા. આ યોગના બંને ભાગ જોઈન્ટ થઈ ગયા છે. હવે આપણે કરશું કટોરીનો ભાગ જોઈન્ટ. તો આ છે આપણી કટોરી. તો આવી રીતે આપણે બંને કટોરીના ભાગ જોઈન્ટ કરી લીધા છે.
હવે કરશું આપણે બેલ્ટનો ભાગ. તો બેલ્ટનો ભાગ આપણે અંડરગ્રાઉન્ડ લગાવશું, એટલે એના માટે આપણે એક સરખું કાપડ રાખી અને આવી રીતના ઉપરની સાઈડમાં કટિંગ કરી લેવું. એને આપણે અંડરગ્રાઉન્ડ લગાવી દઈશું. તો ઉપરનો ભાગ આપણે કટિંગ કરી લીધો અને અહીંયાથી થોડુંક આપણે ક્રોસમાં કટિંગ કરી લેવી. અને આ છે આપણો ઉપરની સાઈડમાં લગાવવાનું નિશાન. તો સૌપ્રથમ હવે આપણે આ યોગનો ભાગ અને કટોરીનો ભાગ જોઈન્ટ કરીશું. તો આવી રીતના રાખી અને એક સિલાઈ લગાવી લઈશું. અને પછી આવી રીતના ધારી સિલાઈ લગાવી લેવાની. તો આવી રીતના એક ધારી સિલાઈ લગાવી લેવાની, એટલે એકદમ સરસ રીતે શેપ આપણો આવી જાય. તો આને સાઈડમાં રાખશું અને લઈશું આપણો હવે બીજો ભાગ. તો બીજા ભાગને આપણે નીચેથી અને એને પણ એક ધારી સિલાઈ આપણે લગાવી લઈશું. તો જો આવી રીતના એક ધારી સિલાઈ લગાવી લીધી. હવે આને ફોલ્ડ કરશું અને અહીંયા આપણે ટક્સ લેવાનો છે કટોરીનો. તો આપણે ટક્સ લઈ લઈશું. તો જો આવી રીતના મેં કટોરીનો ટક્સ લઈ લીધો છે. તો બીજા ભાગ પણ આવી જ રીતે આપણે ફોલ્ડ કરવાનો અને વચ્ચે જે આપણું આ કાપડ રહ્યું અહીંયા આપણે ટક્સ લઈ લેવાનું. તો આ ટક્સ આપણે લંબાઈ પહોળાઈ ચેક કરી લઈશું.
આવી રીતના આપણે બંને ભાગનું જોટિંગ કરી અને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે અહીંયા જે પણ આપણું આ વધારાનું આગળ છે એ આપણે આવી રીતના થોડું કટ કરી લઈશું કટોરીના ટક્સમાંથી. તો આવી રીતના કટ કરી લીધું અને હવે આપણે લઈશું આ બેલ્ટનું અસ્તર અને કાપડ. અને સૌ પ્રથમ પહેલાં રાખશું આપણે આ ખાલી જે કાપડનો ભાગ છે એ રાખશું આવી રીતે, અને એના પર રાખીશું આપણે આ આવી રીતનો હશે સીધો ભાગ છે આપણો, એને સીધા કાપડ ઉપર ઉલટો રાખવાનો. તો આવી રીતના અને એક લઈશું આપણે આ અસ્તર રાખવાનું, એટલે આ આપણો અંડરગ્રાઉન્ડ બેલ્ટ બનશે. તો આપણો બની ગયો અંડરગ્રાઉન્ડ બ્લાઉઝ બેલ્ટ. એટલે જો કોઈ પણ દોરો કે કાંઈ દેખાયા હોય ના, જો કોઈ પણ આ જો કેટલી સિલાઈ દેખાય છે, આ કાંઈ પણ સિલાઈ દેખાતી નથી. આવી જ રીતના હું કટોરી પણ બનાવું છું, મારા ઘણા બધા વિડીયોમાં હોય જ છે, જોઈ લેવાનું. મારી ચેનલમાં જઈ અને જોઈ લેવાનું. એવી રીતે એક ધારી સિલાઈ મારી અને આપણે ફિનિશિંગ કરી લેવાનું. ધારી સિલાઈ મારી એટલે શું કાપડ ઊંચું ન રહે, અસલ મજાનું ફિનિશિંગ રહે. આવી રીતે આપણે વધારાનું બાકી કાપડ અને અસ્તર બંનેનું જોટિંગ કરી લેવાનું.
અને પછી જે વધનું કાપડ છે એ બધું કાપી લેવાનું. તો કંઈક આવી રીતના આપણો એક ભાગ બની અને તૈયાર થયો છે, તમે જોઈ શકો છો. અને આપણે જો અહીંયા કોઈ પણ આપણે જાતની સિલાઈ બહાર દેખાતી નથી, એટલે આવું રફ રહ્યું જ્યાં કટોરીમાં મેં આ રફ બહાર રાખ્યો છે એવું અહીંયા દેખાતું નથી. તો કટોરી પણ આપણે અંડરગ્રાઉન્ડ બનાવી શકીએ, પણ મેં આમાં બનાવી નથી. થોડુંક કાપડ વધારે આમ આમ થાય એવું હતું એટલે. તો આપણો એક ભાગ આવી રીતના કંઈક તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે બીજા ભાગને પણ એવી જ રીતના તૈયાર કરશું. તો એના માટે જો આપણે આવી રીતના કાપડ સવળું અવળું જોઈ અને લેવાનું. પહેલાં તો ખાલી નકરું જે મેન કાપડ છે એ જ આવી રીતે રાખવાનું અને એના ઉપર આ ઉલટું તૈયાર કરેલો કટોરી અને યોગનો ભાગ આવી રીતે રાખવાનો અને પછી છેલ્લે એના ઉપર આ આપણે રાખવાનું છે અસ્તરનું કાપડ આપણું. અને ત્રણેય ભાગને સરખા રાખી અહીંયા સિલાઈ આવી રીતના લગાવતું જવાનું, જોઈન્ટ કરતું જવાનું એટલે કે. તો હવે આવી રીતના બહારની સાઈડમાં કાઢી અને આને પણ આપણે ધારી સિલાઈ એક ઉપરની સાઈડમાં લગાવી લઈશું ફિનિશિંગની. અને વધારાનું જે કાપડ છે એ આપણે જે અસ્તર છે એને જોઈન્ટ કરી લઈશું અને વધારાનું બધું કાપડ આપણે કટિંગ કરી લઈશું. આવી રીતે આપણે અસ્તર અને મેન કાપડનું જોઈન્ટિંગ કરી લઈશું. તો કંઈક આવી રીતના આપણે અસ્તર અને મેન કાપડનું વજન ત્રણેય બાજુની સાઈડમાં જોટ કરી લીધું અને પછી જે પણ આવું વધારાનું આપણે છે એ આપણે કટ કરી લઈશું. તો કંઈક આવી રીતના આપણો આ ભાગ તૈયાર થયો છે. તો તમે મારા બંને ભાગ જોઈ શકો છો.
તો કંઈક આવી રીતના આપણે બંને ભાગ બનીને તૈયાર છે. હવે આને સાઈડમાં રાખશું અને આવશું આ હુક પટ્ટી કે પછી ગાજ બટન પટ્ટી. એટલે અમારે તો અહીંયા ગામડામાં બટનવાળા બ્લાઉઝ હોય છે. તો આવી રીતના બ્લાઉઝનું જે પણ આપણે કાપડ હોય વધનું એ લઈ લેવાનું. અને બટન પટ્ટી લગાવવા માટે આશરે આપણે ત્રણ ઇંચ જેટલું આ કાપડ લીધું છે પહોળાઈમાં. અને જે પણ આપણે ગાજ પટ્ટી બનાવવાની છે એના માટે આપણે આવી રીતના એક નાની પટ્ટી એટલે કે નાની એવું પટ્ટી લઈ લેવાની અસ્તરની. હવે આ બે ભાગ થઈ ગયા એટલે આને વચમાં આપણે ચોટિંગ કરી લઈશું. આવી રીતના ચોટિંગ થઈ જાય એટલે પછી આપણે આને આપણો જે આ ડાબી બાજુનો સાઈડનો ભાગ છે એ આપણે આવી રીતના ઉલટું સીધા કાપડ ઉપર ઉલટું રાખવાનું અને એક સિલાઈ લગાવવાની આવી રીતે. અને વધારાનું જે આપણું કાપડ છે એ આપણે કાપી લેવાનું અને પછી આને ખોલી અને બહારની સાઈડમાં કાઢી આવી રીતે અને એક ધારી સિલાઈ આવી રીતના લગાવી લેવાની. આવી રીતે ધારી સિલાઈ લાગી જાય ને પછી જો તમારે પહેલાંથી અહીંયા આમ ફોલ્ડ કરીને પટ્ટી લેવી હોય તો પણ લઈ શકો, મેં આમાં નથી લીધી. એક ધારી સિલાઈ આવી રીતે લાગી પછી અંદરની સાઈડમાં આવી રીતે ફોલ્ડ કરી અને એક સાઈડ આવું ફોલ્ડ કરી અને અહીંયા ફિનિશિંગની સિલાઈ કે પછી તમે હાથ સિલાઈ ગમે તે આપણે તુરપાઈ છે કે આપણે હાથ સિલાઈ ગમે તે કરી શકો. તો પછી હવે વધારાનું જે આપણું કાપડ છે એ આપણે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણી આઈ હુક પટ્ટી કહો કે તમે જે પણ આ ગાજ પટ્ટી, અમારે તો અહીંયા ગાજ જ બનાવવાના છે એટલે ગાજ પટ્ટી. તો કંઈક આવી રીતની થઈ અને તૈયાર થઈ છે. તો આને હવે આપણે સાઈડમાં રાખશું અને લગાવીશું હવે બટન પટ્ટી. તો બટન પટ્ટી બનાવવા માટે જો અમે આ ત્રણ ઇંચનું આશરે કાપડ હશે, ત્રણ ઇંચની પહોળાઈ એની અને લંબાઈ આપણી આ ભાગ જેટલી વધનો હોય આપણે કટ કરી લેવાનો. તો આવી રીતે પટ્ટી નીચે રાખવાની અને આ કાપડને એના ઉપર આવી રીતે સીધું રાખી અને એક સીધા સિલાઈ લગાવી લેવાની અને વધારાનું જે પણ છે આપણે કાપી લઈશું. આવી રીતે સિલાઈ લાગી જાય એટલે આને પછી આપણે બહારની સાઈડમાં કાઢી અને આવી રીતે ધારી સિલાઈ એક લગાવી લઈશું. ધારી સિલાઈ લાગી જાય પછી આપણે એને જો એક ફોલ્ડ આવી રીતે અંદરની સાઈડમાં કરવાનું આવી રીતે અને આ બીજું ફોલ્ડ કરી તો આવી રીતે કંઈક આપણે આને ફિનિશ કરી દઈશું. તો એક સિલાઈ આપણી લાગી જાય. હવે આમાં બીજી પણ એક સિલાઈ આપણે લગાવી લઈશું એટલે આપણું બ્લાઉઝનું બટન પટ્ટી જે છે એકદમ ફિનિશિંગ સાથે તૈયાર થઈ જાય. તો કંઈક આવી રીતની આપણે બટન પટ્ટી પણ આપણી આ તૈયાર થઈ ગઈ છે અને આ આપણી હુક પટ્ટી. આ બંને ભાગને આપણે આવી રીતે રાખી અને આમ ચેક કરી લેવાના. જો આવી રીતે રાખતા અહીંયા સેજે કાપડ વધનું હોય તો ત્યાં કટ કરી લેવાનું અને આ નીચેની સાઈડમાં જો વધારે થતું હોય તો એ પણ આપણે કટ કરી લેવાનું. તો કંઈક મારે આવી રીતના બંને ભાગ તૈયાર છે. હવે વધારાનો જે છે હું આવી રીતે અંદરની સાઈડમાં ફોલ્ડ કરી લઉં એટલે એ આપણે સિલાઈમાં જાય છે ને બખ્યા આપણે માર્જન જે વધારે રાખ્યું છે. તો કંઈક આવી રીતના મારે બ્લાઉઝ તૈયાર થયું છે. તો તમને વિડીયો કેવો લાગ્યો તે તેમાં મને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા અવનવા વિડીયો જોવા માટે. તો આ આપણો બ્લાઉઝનો કટોરીવાળો ભાગ જે આપણે આગળનો ભાગ બનાવ્યો છે કટોરી બ્લાઉઝ એ આપણો તૈયાર થઈ ગયો છે. તો આજ માટે આટલો જ તે.